ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હોય ને? આપણા બ્લોગ આખા જોતા હોય, મજામાં જ હોય. તો હાલો હવે આપણે કને જઈ જઈ લે પતલું જઈએ ને રમે કહો ભૂકલે પદુ. અશ્વિનભાઈ જો ગા દોવે. આજ મહેમાન આવે એટલે આગળ આપણે થોડીક વારમાં આવતા રહું, બરોબર? મહેમાનના વીડિયો શૂટ નથી થતા, કેમ કે અમુક મહેમાનને ગમતું હોય, ન ગમતું હોય, તો આપણે બધીનું શૂટિંગ ન લેવાય આમાં, બરોબર? તો હવે આપણે દુકાને જઈને મળીએ. તો આપણે દુકાને આવી ગયા છે, એક ગાડીનું હેન્ડલ પણ સીધું કરી લીધું છે, બરોબર? આપણે કામકાજ કરતા હોય એ તમને બતાવીએ છે, બરોબર? તો એવું છે. તો હવે આપણે હમણાં ઘેરે પણ જવું જોઈએ, મહેમાન આવે. તમને વાત કરી સવારે કે કાકાને અહીંયા આજ મહેમાન આવે છે, તો ત્યાં <coughs> વ્લોગ શૂટ થાય તો કરશું, બરોબર? લગભગ તો ન થાય, નવા હવા હગા થતા હોય કોઈ પણ, તો આપણે વ્લોગ શૂટ ન કરી શકીએ, બરોબર? સારું હાલો, તો હમણાં થોડીક વાર કેડી મળ્યા. પંચર આવી ગયું છે આપણે બુટડીનું, બરોબર? તો પંચર હાંધી અને પછી જઈએ. મહેમાન પણ આવી ગયા છે, અહીંથી નીકળ્યા હતા ગામમાંથી. તો આપણે હવે જઈએ વાડી પંચર કરી, બરોબર? હાલો તો પછી મળ્યા. હાલો તો હવે આપણે ઘેરે જઈએ, બરોબર? ઘેરે જઈને મળીએ. જો વ્લોગ ઉતારશે તો થોડા જાજો ઉતારશું, બરોબર? આપણે જઈએ ઘેરે. હાલો તો પછી મળીએ. આજ તો મારા પગ હાવ રાયડું દેવું.
અમારા જ કઈ રેવાય નહીં ગયા વગર તો. અમારા એટલા બીજા હગા છે ને.
તાર મામો?
બધા ગામમાં છે એ બધા નથી.
તાર મામા બધા હકીકત આમ જોઈએ તો ડેન્જર હો બધા.
એકો એક.
એકો એકમાં કઈ ન કરે.
હરખો પાડજે મારો.
આવી જ છે, ચાલુ જ છે. તો મહેમાન વયા ગયા છે બધા, બરોબર? ફ્રી થઈ ગયા, નાસ્તો પાણી હતો, નાસ્તો કરી લીધો. હવે આપણે ઘેરે આવી ગયા છે, બરોબર? હવે આપણે જમીને મળીએ, હમણાં જમવાનું થઈ જાય. મહેમાન પણ વયા ગયા, અમે પણ આરામ કરી અને હવે ઘેરેથી નીકળ્યા, દુકાને જઈએ, બરોબર? તો હવે આપણે દુકાને જઈને મળશું. આપણે દુકાને આવી ગયા છે, બરોબર? તો પંચર પણ હંતાઈ ગયું છે, તો પંચર હંતાઈ ગયું છે, ગાડી સર્વિસ થઈ ગઈ છે, બરોબર? તો હવે આપણે ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે, રિપેર થઈ ગઈ છે, થોડીક એમાં વાંધો હતો તો કરી દીધો, બરોબર? હાલો તો હવે પછી મળીએ. હાલો ફ્રેન્ડ્સ, મહેમાન બેઠા છે. આજ લોક જાજો ઉતરો ને જો અમાર મહેમાન છે મુંગેરા અર્જુનભાઈ ડેર, બરોબર? બરોબર. મહેમાન રોકાઈ ગયા, અમારે બપોરે તગડવાના હતા ને હાંજ સુધી રોકાઈ ગયા. બોલો તમે શું કરીશું આપણે? નકર મહેમાન કાયદેસર આવ્યા હોય ને તો ઘડી બે ઘડી મહેમાન કહેવાય, પછી હાવ પડ્યા રે મહેમાન નો કે ખોટું હે? કોમેન્ટમાં કહીજો. છો નાઇટમાં કામ હાલે, ગાડી એક ઉખેરીને બેઠો હું. તો આપણે હવે આ ગાડીનું કામ હાલે એટલે આપણે વિડીયોનું બનાવવાનું, શૂટ કરવાનો ટાઈમ નથી મળ્યો, બરોબર? તો હવે આપણે કાલના વ્લોગમાં મળશું. આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. આમાં મોરો નાખ્યો, બરોબર? હાલો તો રાતના વાગ્યા છે 11, બરોબર? તો હવે આપણે પછી મળીએ.